ધોરાજી સિવિલ હૉસ્પિટલ ખાતે બ્લડ કેમ્પનું આયોજન. ભારત પાકિસ્તાન વચ્ચે જે યુદ્ધ ચાલી રહ્યું છે ત્યારે એમરજન્સી સ્થિતિમાં બ્લડની જરૂરિયાત ઊભી થાય તો તેને પહોંચી વળવા માટે ધોરાજી સિવિલ હોસ્પિટલમાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલ. Report by Kaushal Solanki.
નમસ્તે, હું ડૉક્ટર પુનિત વાછાણી, તાલુકા હેલ્થ ઓફિસર, ધોરાજી. આજરોજ આપ જોઈ રહ્યા છો કે યુદ્ધ જેવી પરિસ્થિતિનું નિર્માણ છે, તો સર્વ દેશમાં જે નાગરિકોને ઈજાઓ થાય, સૈનિકોને ઈજાઓ થાય, એ માટે લોહીની મોટા પ્રમાણમાં જરૂરિયાત ઊભી થઈ શકે છે. આને પહોંચી વળવા સરકારશ્રીની અપીલ મુજબ આજરોજ તારીખ 10/5/2025ના રોજ સરકારી દવાખાના ધોરાજી ખાતે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં આપ જોઈ રહ્યા છો કે મોટા પ્રમાણમાં રક્તદાતાઓ આવેલ છે. આ રક્તદાતાઓની જેમ આપણે પણ જે દેશ માટે લોહી રેડી રહ્યા છે અને જે ઘવાયેલા નાગરિકો છે એને લોહીની પૂર્તિ થાય એ માટે સૌ રક્તદાન કરો એવી અમારી અપીલ છે.
હું ડૉક્ટર જયેશ વેસેટિયન, એસડીએચ ધોરાજી ખાતે અધિક્ષક તરીકે ફરજ બજાવું છું. આજ રોજ એસડીએચ ધોરાજી ખાતે એક મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલ છે. સદર આયોજન સરકારશ્રીની અને જિલ્લા વહીવટીતંત્રની સીધી સૂચનાથી તાલુકા હેલ્થ ઓફિસ, જિલ્લાના સંગઠનના એનજીઓ તમામના સહકારથી આયોજન કરેલ છે. લોકોની જે બ્લડ ડોનેટ કરવાની ભાવના ખરેખર અત્યારે બહુ પ્રબળ છે. લોકોને ખરેખર હું સેલ્યુટ કરું છું અને આ પ્રમાણે વધારેમાં વધારે બ્લડ ડોનેશન થાય તો આપણે જે અત્યારે કટોકટી ભરી પરિસ્થિતિ છે એમાં આપણા દેશની એક સેવા કરી શકીએ. જય હિન્દ, જય ભારત, જય ભીમ.
મારું નામ હિતેશભાઈ હરિભાઈ વાઘમસી, ધોરાજી તાલુકા ભાજપ પ્રમુખ અને જમનાવડ ગામનો સરપંચ છું. આજરોજ ધોરાજી શહેર અને તાલુકા વચ્ચે જે બ્લડ કેમ્પનું આયોજન કરેલું છે, ભારત અને પાકિસ્તાનમાં જે યુદ્ધની ચાલી રહ્યું છે તે દરમિયાન આપણા સૈનિકોને જે યુદ્ધ દરમિયાન ઈજા કે કાંઈ પણ થાય એના માટે સરકાર અને વહીવટી તંત્ર દ્વારા એડવાન્સમાં બ્લડ કેમ્પનું આયોજન કરેલ છે. અને જે આપણા સૈનિકો એટલું આપણા માટે કરી રહ્યા છે તો આપણા ધોરાજી તાલુકા અને શહેરના ગ્રામજનોને મારી એટલી જ વિનંતી છે કે આપનું લોહી આપી અને આપણા સૈનિકોને આપણે મદદરૂપ થઈ શકીએ.